નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે સોઢાણા ગામ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે. તો પહેલાં એનો પરિચય લઈએ. આજની તારીખ છે 4/2/2025. તો તમારું નામ?
માલદેવભાઈ નાથાભાઈ ઓડેદરા.
બરોબર. તાલુકો, જિલ્લો અને ગામ?
સોઢાણા ગામ, સોઢાણા, તાલુકો, જિલ્લો પોરબંદર.
માલદેવભાઈ, આ સાલ કેટલા વીઘાનું જીરું છે તમારે?
8 વીઘાનું હે જીરું.
8 વીઘા?
હા.
બરોબર. અને અત્યારે કન્ડિશન કેવી છે જીરાની?
અટાણે કઈ કન્ડિશનમાં ઘટે નહીં, 1.5 0.75 ફૂટની હાઈટ છે.
1.5 1.75 ફૂટની હાઈટ.
હા, 1.5 1.75 ફૂટની હાઈટ છે. જો આ નજર સાંભે જ છે ને.
હમ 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 બરોબર.
જો આ રહી. બરોબર. એવડી કુણપ છે.
આ અત્યારે આપણે દેખીએ તો ટૂંકામાં આમ કહીએ તો 1.5 ફૂટ, દોઢથી પણ.
હા, અને એટલી ભેરી કુણપ છે પાછી.
હા હા, બરોબર.
એટલી કુણપ છે ને આમાં. જે હાઈટ છે એ પ્રમાણે કુણપ છે, ગ્રોથ છે.
અને જનરલી ફ્લાવરિંગ અને
હા, એમાં કોઈ વસ્તુમાં કંઈ ખામી જ નથી.
તો માલદેવભાઈ, હવે થોડીક તમારી જમીનની આપણે હિસ્ટ્રીમાં જઈએ કે તમારે જીરાનો કેટલા વર્ષનો અનુભવ અને
હા, હા, જીરું 10-15 વર્ષ પહેલાંથી ચાલુ હતું. પછી હા, જીરું અગાઉ વાવતા, પણ પછી હુકારો આવતા આવતા મેલે ને ધાણામાં સીડ્યા, એટલે 4-5 વર્ષ ધાણા કર્યા, તો ધાણા એ પણ ફેલ થઈ ગયા, હુકારો ચાલુ થઈ ગયો.
15 વર્ષથી તમે જીરું વાવતા? હમ હમ હમ
પછી આ દવાનો તમારા વિડીયા યુટ્યુબમાં જોવે અને આ દવાની તમારી મુલાકાત લીધી ને એ પછી એમાં આ જીરું બનાવ્યું અને દવા પૂરેપૂરી સીડ ટ્રીટમેન્ટથી અટાણા લગન જે આવી તમારા કેવા મુજબ જ હાલી દવા.
બરોબર. હમ હમ સેટ આપણે બિયારણના પટથી લઈને પીવડાવવાની અત્યાર સુધીની.
હા, અત્યાર સુધી. હા, પિયાવડાવવાની, સ્પ્રેની.
બરોબર.
બરોબર.
તો તમારે જમીનની હિસ્ટ્રી એવી છે કે પહેલાં તમે 10-12 વર્ષ જીરું વાવ્યું, જીરામાં અતિ સુકારો આવવાનો થયો.
હા, પછી આ ફેલ જ થઈ જતું.
સો કેટલા ટકા સુકારો આવતો છેલ્લે બંધ કર્યો?
એ 90%. હા, 90% થયો ત્યારે બંધ કર્યો.
90% સુકારો આવે છે ત્યાં તમે પછી તમે ધાણા ચાલુ કર્યા.
ધાણા કર્યા.
ધાણા કેટલા? 4 વર્ષ ધાણા.
હા, 4 વર્ષ ધાણા વાવ્યા, પછી ધાણા એ ફેલ થવા માંડ્યા.
ગઈ સાલ તમે આ જ ખેતરમાં ધાણા રાપલી નાખેલા.
હા, રાપલે નાખેલા હતા.
તો ખેડૂત મિત્રો, ગઈ સાલ માલદેવભાઈને આ જ પ્લોટની અંદર ધાણા હતા અને ધાણાની અંદર એટલો સુકારો હતો કે છેલ્લે રાપલવા પડ્યા.
હા, રાપલવા પડ્યા.
પછી માલદેવભાઈને થયું કે આપણે જે કંઈ દવાના છેલ્લા 7 વર્ષથી જે સુકારાની દવા, આ 8મું વર્ષ છે, તો સુકારાની દવા જે આપણે ખેડૂત મિત્રોને વપરાવીએ છીએ એના યુટ્યુબના માધ્યમથી એને વિડીયો જોઈએ અને પછી કે આપણે આ સાલ ટ્રાય કરવી.
હા, ટ્રાય કરવી હતી જ. હા, 100% ટ્રાય કરવી હતી જ. એ એક જીરાનો મોહ જ હતો એવો કે ટ્રાય કરી લેવી.
તો તમને શોખ, જીરાનો શોખ તમને, અને 15 વર્ષમાં વાવ્યો એ જે 15 નવું પડવું જ્યારે તમે ચાલુ કર્યું 15 વર્ષ પહેલાં, ત્યારે તમને એવડો ગ્રોથ.
હા, શોખ જ હતો એવો. હા, આ એવડો છોડવો કોઈ દી નથી થયો. નવું પડવું હતું. હા, આવો છોડવો નથી થયો, ગ્રોથ જ આવો નથી આવ્યો માલદેવભાઈ.
હમ હમ બરોબર છે. અને સુકારાનું અત્યારે શું પોઝિશન છે 8 વીઘાની અંદર?
ના, અત્યારે કંઈ નથી, અત્યારે ક્યાંય નથી, ક્યાંય નથી, સુકારો હે જ નહીં આખા પ્લોટમાં. તમે ઓલું જોઈ લ્યો, કમ્પ્લીટ જ છે.
8એ 8 વીઘામાં અત્યારે કમ્પ્લીટ
હા, આમાં કંઈ બહુ હુકારો આવ્યો જ નથી.
તો તમારું ખેડૂત મિત્રોને શું ભલામણ છે માલદેવભાઈ?
ખેડૂત મિત્રોને એ જ ભલામણ છે કે તમારે વાવવું હોય અને વાવ્યું હોય ધાણાવાળામાં તો અવશ્ય દવા મૂકીને પાણી વારવું. એમને પાયેથી સ્ટ્રીટ ટ્રીટમેન્ટ ચાલુ નાથી કરો ના, અધવસીન જેમ તમે કરો તો નહીં કંઈ કામ આવે.
પાયાથી તમારે સીડ ટ્રીટમેન્ટથી તમારે હમ હમ
પહેલેથી તમે લીહો ને સ્ટ્રીટ ટ્રીટમેન્ટથી, બિયારણીથી, પટ મારેથી નાથી, તો જ આ હે ને તમારે કામ આપે ને પૂરે પ્રમાણે વારું કર્યો તો ભેગું નહીં થાય.
હા હા
જે માલદેવભાઈ જે ડોઝ બનાવે ને આપે ને એ પૂરેપૂરે ડોઝીથી હાલીએ ને તો જ આમાં 100% રિઝલ્ટ આવે.
હા હા.
50 ગ્રામ દવા ઘટીએ તો રિઝલ્ટ નહીં આવે.
તો ખેડૂત મિત્રો, અમારી ભલામણ એવી છે કે આજે આ ધાણાવાળાનું જીરું ઊભું છે, બરાબર? એક આપણે જે દવાની ટ્રીટમેન્ટ કરાવીએ એનો સપોર્ટ અને બીજો વાતાવરણનો અને જમીનનો સપોર્ટ, બરાબર? કે જમીનમાં ભેજ કેટલો છે, વાતાવરણ કેવું છે, આ બધા પરિબળ અને દવાનો ડોઝ કયા પ્રમાણમાં છે. તો ધાણાવાળામાં અમારો આગ્રહ નથી, તમે ધાણાવાળામાં 1-2 વર્ષ જુવાર કે અન્ય ઘઉં બીજો પાક વાવી અને પછી જીરામાં ટ્રાન્સફર થાવ, પણ છતાંય તમારે કોઈ ઓપ્શન ન હોય, પાણી ઓછું હોય અને જો ધાણાવાળામાં વાવવાનું થાય, હા, તો તમારે દવા મેલીને કરવું.
હા, કરવું હોય તો દવા મૂકીને કરવાનું.
એટલે આ સાલ આપણી ટોટલી ગુજરાતની અંદર ગઈ છે. સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે કુરિયર દ્વારા બધે આપણે દવા મોકલાવી છે પીવડાની. અને 15,000 વીઘાની અંદર આ સાલના આપણા જનરલી ખેડૂતના એવા રિવ્યૂ હોય કે 100એ એક પ્લોટય કોક 5-10% ડેમેજ થયો હોય તો જનરલી, નકર જનરલી બહુ સારા પરિણામ છે. તો આપણે જો જીરા જેવો પાક વાવતા હોય તો આપણે ખરેખર એને પાયેથી માવજત કરવી જોઈએ. અને બીજા નંબરમાં મારી માલદેવભાઈ એ પણ સલાહ છે કે તમે એના પાકનો વિભાગ કરી નાખો.
હા હા
તમારી પાસે 25 વીઘા જમીન છે ને, તો તમે એને 3 વર્ષમાં ડાયવર્ટ કરો, 8 વીઘા 8 વીઘા 8 વીઘા, તો દર ત્રીજે વર્ષે એમાં જીરું જાય.
હા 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 હા, ત્રીજે વર્ષ જીરું હે. હા
અને જો તમે દવાની માવજત કરો તો તમે જે અત્યારે 25 વીઘામાંથી જે ઉત્પાદન લ્યો હો ને, એ તમને 8 વીઘામાંથી ઉત્પાદન મળે.
હા હા હા, 8 વીઘામાં મળી જાય, 100% મળી જાય, 100%.
આનો તમને ધારણા શું લાગે ઉત્પાદનની?
હા, એવું માલદેવભાઈ 12-15 મણ ત્યાં થાય જ, આ બારક મણ તા તમને પછી વધારે આના અનુકૂળ.
આ જીરાનું જો હા અત્યારે આનું પોઝિશન છે આ પ્રમાણે, જો આને હાચવી લઈએ ને તો આ જીરું 15 મણ, 14થી 15 મણનું ઉત્પાદન આનું મળે એમ હે.
હા
તો ખેડૂત મિત્રો, જો અત્યારે એવું છે કે જેની જે ખેડૂતે 25 વીઘાનું જીરું વાવ્યું છે તો 25 વીઘાનું બિયારણ, એની જમીનનું જમીન છે તો એનું રોકાણ જ થયું ને, બરોબર, એમાં ખાતર.
હા હા હા, રોકાણ. હા
તો એ ખેડૂત અત્યારે જેની દવાની માવજત નથી કરી એનું શું પોઝિશન છે માલદેવભાઈ કે એ 4-5 મણનું ઉત્પાદન લે છે, એને 4-5 મણનું ઉત્પાદન આવે છે અને આપણે 15 મણનું લઈએ.
હા હા, 4-5 મણનું ઉત્પાદન આવે. ચાર. હા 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 હા,
તો રાસ તમે જે કંઈ બાકીના 16 વીઘામાં અન્ય પાક વાવો,
એમાં આ માલદેવભાઈ દવા પીવવાથી અડધા તો સ્પ્રે ઘટે જાય, નરવાઈની દવા જ નીકળે જાય અડધી દવા તમારે.
તો દવાથી તમને બીજા કયા કયા ફાયદા જોવા મળ્યા?
આ દવાથી એક તો ગ્રોથ અને નરવાઈ કાયમી ટકી રહીએ.
હમ
જ્યાં સુધી છોડ આ પરિપક્વ થાય ને ત્યાં સુધી આનો ગ્રોથ અને હાઇટ એ બે ચાલુ રહીએ.
હમ
એ એક તો 50% તો દવા એમાંથી ફ્રી થઈ જાય આપણે સ્પ્રેથી.
બરોબર, એટલે તમે શરૂઆતમાં જે દવાનો ખર્ચ કરો હોય એમાં પાછળના ખર્ચા ઘટી જાય છે.
હા, પાછળના ખર્ચા ઘટી જાય. સ્પ્રે જેટલા ઓછા આવે ને એવું થઈ જાય.
અને આના હમ હમ
હોર્મોન્સ તાણે ઓછા જ દેવા પડે.
મેન કે આપણે જે દવા પીવડાવીએ છે એનાથી આના તંતુ મૂળ છે એ એકદમ મજબૂત રહે છે, એટલે જેથી કરીને છોડ ખુદ સક્ષમ હોય એટલે જમીનમાંથી ખોરાક લઈ શકે.
હા હા, મજબૂત થાય. હા, પોષણ લઈ લે.
હા, એટલે આપણે વધારાના ઉપરના સ્પ્રે છે.
ઉપરના સ્પ્રે ઘટી જાય.
અને આ વર્ષનું તમારું જનરલી તમારા વિસ્તારનું સર્વે કેવું રહ્યું? જીરા બાબત પરફોર્મન્સ કેવું છે કે જેની પીવડાવલ છે અને ન પીવડાવલ આજુબાજુનું?
એમાં 50%નો અટાણે ડિફરન્સ છે.
50%નું.
50%નો ડિફરન્સ છે પ્યાવ્યા વગરનું ને પ્યાવેલમાં 50%ની હાઇટ, ગ્રોથ બધી રીતે 50%નો ડિફરન્સ બતાડે અટાણે.
હમ. અને જનરલી સુકારાનું કેવું છે?
હા, ચાલુ હેજ હુકારા હેજ.
ઓછા વધતા ઓછા વધતા સુકારા.
હા, ઓછા વધતા હેજ.
તો ખેડૂત મિત્રો, આ હતા માલદેવભાઈ, આપણે સોઢાણા ગામના ખેડૂત, જેનીએ ગુરુકૃપાની મુલાકાત લીધી જીરાની દવા બાબત. અને એને આપણે અને આજથી આપણે 4/2/2025થી ફિલ્ડની અંદર દરેક ખેડૂતની મુલાકાત જિલ્લાવાજ મુલાકાત લેવું અને ત્યાંના દરેક જિલ્લાની અંદર જે દવાનું આપણી દવાનું પરફોર્મન્સ રહેલ છે એનું તમારી આ સમક્ષ આપણે વિડીયો દ્વારા માહિતી પહોંચાડશું કે દરેક જિલ્લાની અંદર અને ઘણા બધા વિસ્તાર એવા છે માલદેવભાઈ કે જેને પાણીનો પ્રશ્ન છે.
હા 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 આ વિકલ્પ નથી બીજો કોઈ,
હા, વિકલ્પ બીજો કોઈ વિકલ્પ ન તો એને જીરું ફરજિયાત વાવવું પડે.
ફરજિયાત વાવવું પડે.
અને હવે જૂના પડા થયા તો સુકારાય આવે.
હા હા હા, પણ આ દવા હે ને એ એક જીરાને નવો અવતાર આપ્યો.
હમ હમ હમ
આ દવાએ એક જીરું પાછું માર્કેટમાં આવ્યું. નકર અમુક આ કટર ન આવ્યા હોત તો ઘઉં વાવવા ખેડૂત કેમ બંધ કરી દેત? અહીંયા આ હુકારવાણી વાવવું બંધ કરાવી દેત.
હા હા,
આ તમે હે ને જીરાને નવું જીવનદાન આપ્યું માલદેવભાઈ.
બરોબર. તમે રિસર્ચ કર્યું બરોબર, અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી અને 12 વર્ષનો જે તમારો અનુભવ છે એમાં તમે ઘણી બધી દવાના અને ઘણા હા
હા હા હા હા હા હા, ઘણા ટ્રાયલ લીધા. આપણે બધું જાણ્યું, યુટ્યુબના માધ્યમથી જાણ્યું.
હમ
હુકારાનું નામ પડે એટલે બધા ઉત્સાહિત કરી દે માલદેવભાઈ. હા, હુકારા બાબત, હા, કઈ હુકારાનું કોઈ હે ને એગ્રો વાળો રિક્સ કે ક્રમણ નથી કરતી કે લીલો હુકારો હોય કંટ્રોલ આ દવા કે આ દવા સાટો તો થાય.
ફુકારા બાબત હું જનરલી રિવ્યુ કેવા રહીએ માધ્યમ. હમ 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 બરોબર.
બરોબર.
તો એ બાબત રિસર્ચમાં તમને
હા, રિસર્ચમાં તમારા સિવાય કોઈ વિકલ્પ નથી મળ્યો.
હમ હમ
તમે જેટલી મહેનત એટલા વર્ષની કરી અને આ રિસર્ચ કરી અને ખેડૂતને નવું જીરાને ને ખેડૂતને બેયને નવું જીવનદાન આપ્યું.
એક ખેડૂતોને આશા બંધાણી કે ના હવે આપણે જીરાનો પાક જ્યાં સુકારો આવી જાય છે, અમે કોઈ ભલામણ 100% અમે કોઈ ભલામણ નથી કરતા, પણ કોઈને ઓપ્શન ન હોય અથવા તો જીરું જો તમારે વાવવું હોય ને તો આપણી ભલામણ છે કે દવા અવશ્ય, હા, દવા વગર ન વિડીયોની ભલામણ લઈને જીરાનું વાવવાનું પ્લાન ન કરાય, બરોબર?
હા હા હા, એમાં થઈ શકે. હા, નથી કરતા. હા હા હા, તો દવા અવશ્ય મૂકે. દવા વગર ન એક ક્યારોય ન
અને જો કદાચ ઇનકેસ વાવવાનું થાય હા, પહેલા દવા લેવાની, પછી બિયારણ
તો 100% દવા મૂકીને. પછી બિયારણ લેવાનું. હા હા.
તો ખેડૂત મિત્રો, આપણે જનરલી ઘણા બધા ખેડૂતોનું કહેવાનું હોય છે કે વિડીયોની અંદર ટેકનિકલ ડિટેલ, તો ટેકનિકલ ડિટેલમાં માલદેવભાઈ એવું છે કે આની અંદર ઘણા બધા પરિબળ કામ કરતા હોય છે.
જમીનને અનુકૂળ પ્રકાર છે, વાતાવરણ, ભેજ રહીએ,
એક તો જમીનનો પ્રકાર છે, બીજું આપણું અહીંનું વાતાવરણ છે, પછી જમીનની અંદર કેટલો ભેજ રહે, કેટલા આગળના કયા કયા પાક વાવેલા, એ મુજબ આપણે ડોઝ સેટ કરતા હોય.
સેટ કરતા હોય.
એનું કારણ છે કે જીરાનો સુકારો ના એટલે શું કહેવાય કે માણસની અંદર જે કેન્સરનો રોગ નાબૂદ કરવો કે જીરાનો સુકારો આગળ કંટ્રોલ કરવો, બરોબર?
હા નવ, હા એ, હા, અને જીરામાં હુકારો, હા બે બરાબર છે.
બે બરોબર છે.
એ શક્ય ભેગું ન થાય માલદેવભાઈ.
હમ હમ
એ આપણી જે ટેકનિકલ છે ને, એ તમારે દવાનો ડોઝ બનાવવો હોય ને તો રૂબરૂ જ આવવું પડે.
હા હા,
રૂબરૂ મુલાકાત લે ને તો એ સેટ ડોઝ છે એ સેટ થાય અને તમને પૂરેપૂરી માહિતી મળે.
એનું કારણ છે કે દરેક જમીનની અંદર હા હા અલગ અલગ, એટલે એવું છે કે જમીનના પ્રકાર પ્રમાણે અત્યારે ભેજ કેટલો છે, પછી વાતાવરણમાં ભેજ કેટલો છે.
અંદર અલગ અલગ ડોઝ તૈયાર કરવો પડે તમારે. હા, પ્રકાર પ્રમાણે. હા, હા,
તો ખેડૂત મિત્રો, છેલ્લા આપણે 8 વર્ષથી આ ફિલ્ડની અંદર જીરાના સુકારામાં દર વર્ષે મારા 15થી 20 ડેમો હોય, અલગ અલગ ટેકનિકલના ડેમો હોય, અને એમ કરતાં કરતાં આપણે અત્યારે રિઝલ્ટની અંદર કેટલા ટકા તમને જનરલી?
ના, મારે તો 100% જ છે રિઝલ્ટ. એમાં કંઈ ઓલું જ નથી.
હમ
આખું ખેતર પ્લોટ જ છે ને કમ્પ્લીટ જ છે.
તો છેલ્લા 8 વર્ષના આ ડેમોટેશનની અને આપણી મહેનતને લે અને અત્યારે જે માલદેવભાઈના કહેવા મુજબ એને અત્યારે ધાણાવાળાના છેલ્લા 4 વર્ષના ધાણાવાળા ખેતરમાં અત્યારે એને 8 વીઘામાં એક પણ છોડ તમારે સુકારાનો ગોતવો હોય તો મળે એમ નથી, અને જીરું પર 14થી 15 મણ ઉતરે એવું છે. તો માલદેવભાઈ, જે જીરામાં યુરિયા આપે છે ખેડૂત, બરોબર?
હા હા
તો એમાં યુરિયાનો રોલ સુકારો આવવામાં અને ન આવવામાં ને એમાં તમને શું લાગે? તમે એમાં યુરિયાનો ઉપયોગ કરેલો?
હા, 15 કિલો યુરિયામાં નાખેલું હે મલદેવભાઈને, યુરિયાથી હુકારો આવતો નથી. આ ખોટી એક અફવા છે.
એવું છે કે?
હા, આમાં આપણી નજર સમક્ષ જ 15 કિલો યુરિયા પાણી આપ્યું, એ પહેલાં નાખ્યું હતું મોર મોર 15 કિલો યુરિયા છાંટ્યું ને એ પછી દવાવાળું પાણી પીવ્યું.
હમ હમ
બરોબર, યુરિયા એનાથી હુકારો નથી આવતો.
અને કેટલા મેં પાણીએ તમે યુરિયા આપેલ છે?
આ ચોથે પાણીએ.
જ્યારે જીરું 25-30 દિવસનું થયું ત્યારે વીઘે 15 કિલો યુરિયા આપેલ છે.
હા, 30 દિવસનું હતું ત્યારે. હા, 15 કિલો યુરિયા આપ્યું.
તો એનાથી તમને કોઈ યુરિયાથી સાઈડ ઇફેક્ટ?
ના, કોઈ સાઈડ ઇફેક્ટ નથી થઈ. કોઈ બર્મિંગ ઇફેક્ટ કે સાઈડ ઇફેક્ટ બેમાંથી કંઈ નથી.
બરોબર. તો એવું કંઈ નથી ના કે યુરિયાથી સુકારો આવે એવું?
ના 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 ના, એવું કંઈ છે જ નહીં. ના.
બરોબર.
તો માલદેવભાઈ, તમારી આ જમીન કયો વિસ્તાર કહેવાય?
આ વર્તુ કાંઠાનો નયડ આબડોરિયા વિસ્તાર.
આબડોરિયા વિસ્તાર. અને આબડોરિયો તમારે નદી અહીંથી કેટલી થાય?
નદી અહીંથી અડધો કિલોમીટર આ બાજુ થાય વર્તુ, નદી આ બાજુ કિલોમીટર થાય ને વચમાં તળાવ આવે આબડોરિયાનું.
અને આ આબડોરિયો જે વેકરો છે એ તમારે સેધે જ આવ્યો કા?
હા, સેટે જ આવ્યો.
તો આ સાલ આમાં તમારે પાણીની પૂરની પરિસ્થિતિ કેવી હતી?
પૂરની પરિસ્થિતિ ભયંકર જ હતી માલદેવભાઈ. આમાં ત્રણ વખત દરવાજા ખોલ્યા એટલે પારા આ વર્તુના તોડી નાખ્યા અને બે ફાર્મ પાણી આવ્યું આમાં.
હા. આમાં કેટલા ફૂટ પાણી તમારે?
આમાં 5 ફૂટ પાણી હતું ખેતરમાં.
આ ખેતરની અંદર 5 ફૂટ પાણી.
હા, 5 ફૂટ પાણી હતું.
એવું કેટલા દિવસ રહ્યું છે પાણી?
એવું પાણી ઓમ સેલ રહી ત્રણ વખત, પણ પછી વેતિયાન પાણી જાજા હતી, 15 દિવસ વેતિયાન પાણી રહ્યું હતું.
3 વખત. 15 દિવસ. એ કેટલા આખી આખી જમીનમાં હતો?
હા, માંડવી બુડ જ હતી, માંડવી બુડ.
કેટલા કેટલા દિવસ બુડ રહી હતી?
એમાં આમ ગરકે ગરકે હે ને ખુલ્લી થઈ જતી ને પાછો વરસાદને બારણા ખોલે એટલે વરે બે બે ફૂટ પાણી પાછું થઈ જાય.
હા, 15 દિવસ 2-2 ફૂટ પાણી, એટલે 15 દિવસ ફૂલ પાણીમાં જ રહી આ માંડવી.
હા હા હા, પાણીમાં જતી, એમાં કઈ ખેતરમાં ગા જેવું હતી નહીં પરિસ્થિતિ 15 દી લગન.
હા હા. અને તો અમુક ભાગમાં રેસય લાગતો છે ને?
હા, રેસ હેઠો હાથથી જ ઉપાડી હતી માલદેવભાઈ અડધી માંડવી, હાથથી જ ઉપાડી હતી મજૂરીથી.
અડધી માંડવી હાથી ઉપાડી હતી. હમ હમ. અને વેરાયટી કઈ હતી તમારે મગફળીની?
જી 22.
જી 22.
હા
અને તમારે આ સાલનું ઉત્પાદન કેવું રહ્યું મગફળીનું?
હા, 35 મણ, 35 મણ માંડવી.
35 મણ.
હા, 35 મણ.
અને રિકવરી ઉતારો?
હા, રિકવરી હોની અને ઉતારો 51નો હતો.
51નો ઉતારો, રિકવરી હો ને 3 છેલ કન્ટિન્યુ 5-6 ફૂટ પાણી, 15 દિવસ 2 ફૂટ સુધી વેતિયાનું રહ્યું.
હા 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 હા
કાક તો કે 15 દિવસમાં એક દિવસ દેખાતી હોય તો 2-5 કલાક માંડવી દેખાતી હોય 15 દિવસમાં.
હા હા, એ રીતના. હા હા, દેખાતી હોય, વરે પાછું પાણી ભરાઈ જાય.
આટલો, હા, આટલો અતિવૃષ્ટિ હતી એટલે.
હા હા,
તો અને તમારા વિસ્તારમાં આજુબાજુમાં મગફળીનું કેવું ઉત્પાદન?
આજુબાજુમાં બસ 15 થી 17 મણનો.
15-17 મણ.
હા હા,
પછી આટલું પાણી લાગ્યું હતું તો પાણી લાગવામાં તો માલદેવભાઈ, તમે જે આજુબાજુમાં કેવું તમારે ઉત્પાદન, તમારા ખેતરની આજુબાજુનો વિસ્તારમાં કેવું ઉત્પાદન?
બસ 15 થી 17 મણ.
15થી 17 મણ.
હા હા
તો તમારે 50% ઉત્પાદનનો ડિફરન્સ રહ્યો.
હા હા, ડિફરન્સ રહ્યો.
તો વધારે પડતો તમને કઈ દવાનો એમાં શ્રેય લાગે?
વધારે નેનોશિલ્ડનો.
નેનોસીલ.
હા, બીજી દવા આના ભેરી જોઈન્ટ કરી હતી, સિંગલ નથી મારી એકય વખત, પણ આને નેનોશિલ્ડના 3 રાઉન્ડ માર્યા હતા ભેગા.
હા હા. હમ હમ.
હા, 3 રાઉન્ડ માર્યા હતા.
નેનોસીલના 3 રાઉન્ડ માર્યા, એટલે આટલું પાણી તમારે 17-18 દિવસ પાણી રહ્યું, બરોબર?
હા,
તો એમાં તમને ડેમેજ?
ના, એ કંઈ ડેમેજ, ચિકનગુનિયા એ કોઈ વસ્તુ હતી જ નહીં.
હમ. અને વાયર વામ કે કોઈ વસ્તુ નહીં.
આર્મી વર એ કોઈ પ્રોબ્લેમ જ નતો થયો. હા, એ કોઈ આ એ વાયરમાં.
તો ખેડૂત મિત્રો, છેલ્લા આપણે 8-9 વર્ષથી આ નેનોસીલ પ્રોડક્ટ આપણે ખેડૂતને વપરાવીએ છીએ અને આ એક પોષક તત્વોથી ભરપૂર પ્રોડક્ટ છે અને આનો ઉત્પાદનમાં બહુ મોટો રોલ છે. અને માલદેવભાઈ, આ એક છે ને છોડની આખી પેટર્ન જ ચેન્જ કરી નાખે કે જેથી કરીને તમે સ્પ્રે મારો ને એટલે છોડ ખુદ પ્રતિકારક શક્તિ, રોગ પ્રતિકારક શક્તિ ધરાવે કે દરેક વાતાવરણ આરે કદાચ તો તાપમાનનું સ્ટ્રેસ હોય તોય ઝીલી શકે અને વધુ પાણી હોય ને તોય સ્ટ્રેસ મેનેજમેન્ટનું સારામાં સારું એ અને જો આટલું જો પરફોર્મન્સ હોય તો જ આગળ જ્યાં 15-17 મણ માંડવી 50% ઉત્પાદનમાં ડિફરન્સ, એટલે તો આનો કોસ્ટ શું થયો?
હા હા હા. હા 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 હા, મેનેજમેન્ટનું કામ કરે, 100% કામ કરે. હા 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 હા,
તમે વીઘે કેટલા પંપ કરતા?
વીઘે 3 પંપ.
વીઘે 3 પંપ, બરોબર.
હા
એટલે અને જનરલી બધાય આ નેનોસીલ સિવાયની તો બધે આજુબાજુના ખેડૂતો એની રીતના મહેનત કરતા જ હોય છે.
હા, એ તો બધા સાટે જ. હા હા, કરતા જ હોય ને, 100%.
તો અને બીજા નેનોસીલને તમને જનરલી રિવ્યુ બીજા તમારા ગ્રુપ સર્કલની અંદર કેવા લાગ્યા?
હા, એ બધા અવારીને જેણીએ વાપર્યું હતું ને એ બધાને સારું જ ઉત્પાદન આવ્યું.
હા હા,
હા, બધા અમુક માંડવ્યું નતું હજી ઓલી થયું એટલે એને પાકી ડિટેલ નત, બાકી જેણીએ વાપર્યું હતું ને એને રિઝલ્ટ 100% સારું જ આવ્યું.
ઉત્પાદનમાં બધાય ફરક થયો નેનોસીલ જેની જેને વાપર્યું એને.
હા, નેનોસીલ જેણીએ વાપર્યું હતું ને એને રિઝલ્ટ સારું જ આવ્યું.
હમ હમ અને બીજું જે તમે અત્યારે અંદાજિત આંકડો કયો હો 35 મણનો કે તમે વેપારીને તોરાવી દીધી?
હા હા, વેપારીની જ દીધી. હા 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 હા
વેપારીને અત્યારે તમારે માંડવીનો તોલ થઈ ગયો છે, તો નેટ તમને વીઘે 35 મણનું ઉત્પાદન આવ્યું.
હા હા હા
તો જનરલી તમને નેનોસીલ બાબત ખેડૂત મિત્રોને ભલામણ કરી શકીએ આપણે?
હા, 100% આના સ્પ્રે કરવા જ જોઈએ. મેં તો તન કર્યા હતા, આવતી સાલ સારી સ્પ્રે કરી આના હું.
હમ હમ 4 સ્પ્રે કરવાના.
હા હા
અને જીરુની અંદર તમે અત્યાર સુધીનું
હા, બે એક સ્પ્રે કર્યો ને આજ બીજો ચાલુ છે.
એક સ્પ્રે આ જીરુની અંદર નેનોસીલનો આવી ગયો.
હા હા, આવી ગયો ને હજી બીજો અત્યારે ચાલુ જ છે.
હા, Thank you માલદેવભાઈ, તમે ખેડૂત મિત્રોને જે કંઈ માહિતી આપી એ બદલ.
માલદેવભાઈ ઓડેદરા અમારો ભાઈ જ છે, રાવલથી મારી મુલાકાતે આવ્યા છે. એટલા વર્ષથી ખેતી કરું છું એનો આજે મને ગર્વ છે. અને આ નેનોશીલ્ડ અને જે સુકારાની દવામાં અન્ય જે સંશોધન કર્યા એ બદલ હું એનો આભારી છું.